પાનોલી પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બાકરોલ બ્રિજ નીચેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓ એલસીબીના અધિકારી તેમજ કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપી તેમજ વોન્ટેડ આરોપીની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપ્યું હોય, જે અન્વયે Police sub inspector M M Rathod L C B ભરૂચની ટીમ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી હકીકત મળી હતી કે પાનોલી પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ આરોપી રાજેશ ઉર્ફે ગુજ્જુ શંકરભાઈ ચૌહાણના બાકરોલ બ્રિજ પાસે હાજર છે, જેના શરીરે લાલ કલરની ટી શર્ટ તથા કમરે રાખોડી કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે. જે બાતમીના આધારે પાનોલી પોલીસ સ્ટેશનના કમતીમાં ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી રાજેશ ઉર્ફે ગુજ્જુ શંકરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ છત્રીસ, રહે શક્કરપોર ભાઠા, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચનાને પકડી લઈ બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. જે માહિતી આજે બપોરે સાડા બાર કલાકે એલસીબી ટીમ દ્વારા આપવામાં આવી હતી.